નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીમાં બનતી શરમજનક ઘટના. એસટીના કર્મચારી એવા એલસીવાળા દ્વારા દ્વારકાના રનિંગ એક કર્મચારીને દંડ ફટકારેલ, જેનો વિરોધ કામદાર યુનિયને ન કરતા આ એલસીવાળાની કામદાર વિરોધી કામ કરવાની હિંમત વધી અને એક નિવૃત્ત કર્મચારીને સ્ટાફમાં નહીં ગણી 10 ગણો દંડ ફટકારાયો અને મહામંડળના આગેવાનોએ એલસીવાળાની કામદારી વિરોધી આ પ્રવૃત્તિ સામે લડાયક મિજાજ દેખાડ્યો. સેન્ટ્રલ ચેકિંગના ATS Shri Vaghela દ્વારા ઉમરેઠ બસ સ્ટેન્ડ ખાતે ચેકિંગ દરમિયાન નિવૃત્ત કર્મચારીને વગર ટિકિટના મુસાફરી ગણીને ભાડાના 10 ગણા રકમનો દંડ વસૂલ કરેલ, જેમાં ઉમરેઠ ખાતે ફરજ બજાવતા ટીસી દ્વારા નિવૃત્ત સ્ટાફને ચલાવવા અને દંડ ન લેવા માનવતાના ધોરણે વિનંતી કરતા કામદાર વિરોધી વિકૃત માણસ ધરાવતા ચેકિંગ અધિકારી શ્રી તરફથી લાઇન ચેકિંગની કામગીરીમાં ફરજ રૂકાવટનો આરોપ મૂકી ડાકોર ડેપો મેનેજરશ્રીને લેખિત આપેલ, જેને લઈને ઉમરેઠ ટીસીને ઠાસરા ખાતે બદલી કરેલ, જેની જાણ એસટી કર્મચારી મહામંડળના શ્રી ધીરેન્દ્રસિંહ બાપુ તેમજ બટુકસિંહ બાપુને સઘળી બાબતોનું ધ્યાન દોરતા મહામંડળ દ્વારા સીપીઓ સાહેબ તેમજ જીએમ સાથે જોરદાર રજૂઆત કરતા આ બાબતે જરૂરી ન્યાય મળેલ છે અને ટીસીને તાત્કાલિક ઉમરેઠ ખાતે મૂકી દેવામાં આવેલ છે. પાયાના પથ્થર સમાન એસટીના ડ્રાઈવર કંડક્ટરનું અવિરતે વર્ષોથી થતું આવતું અપમાન અને ત્રાસ ચાલુ જ રહેશે. કામદાર વિરોધી માનસિકતા ધરાવતા આવા અધિકારીઓને એલસીમાંથી ટ્રાન્સફર આપી અન્ય શાખામાં જ્યાં તેમની શાન ઠેકાણે આવે તેવી જગ્યા ઉપર કામદાર સંગઠનોને મુકાવી દેવા જોવે, કારણ કે એ પણ એક એસટીના કર્મચારી જ છે. આજના સમયમાં ઘમંડી અધિકારીની હવા કાઢવી ખૂબ જ જરૂરી છે. આ એસટીનું સંકલન સમિતિ જ કરી શકે તેમ છે. સંકલન સમિતિ આ કાર્ય કરશે કે આવી રીતે ડ્રાઈવર કંડક્ટરોનું અપમાનનો સિલસિલો ચાલુ જ રહેશે? આવા વિવાદાસ્પદ કાર્ય કરી પોતાની જાતનું માર્કેટિંગ કરનાર અધિકારીઓ સામે પગલાં લેવાશે? સંકલન સમિતિ ચાલુ તેમજ નિવૃત્ત કર્મચારીઓને એસટી બસમાં ફ્રીમાં મુસાફરી કરી શકશે તેવો પરિપત્ર તાત્કાલિક કરાવી આપે તેવી કર્મચારીની માંગ છે. તે કામ સંકલન સમિતિ કરાવી શકશે? આજની શુભ તારીખ 1/9/2024ના રોજ યોજાનાર એટીઆઈની પરીક્ષા આપનાર ભવિષ્યના એલસીમાં જનાર સફળ થનાર કર્મચારીઓને આજના વાઘેલા સાહેબ જેવી માનસિકતા ન રાખવી, કામદારલક્ષી અભિગમ અપનાવો તેવી અપેક્ષા સાથે પરીક્ષા આપનાર તમામ કર્મચારીઓને મુસ્તકભાઈ મેઘાણીની શુભેચ્છા. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.